બીજી ઓક્ટોબર એટલે ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ખાદી ભંડાર ખાતે પચીસ ટકા વળતર સાથે ધારાસભ્ય અને સંસદ સભ્યના વરદ હસ્તે ઉદ્ઘાટન કરાયું. Story report by Paresh Budhbhatti, Junagadh.
આજે બીજી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ છે અને ગાંધીજીના વિચારો જે જોડાયેલા હતા આઝાદી સાથે, એક તો સ્વચ્છતા અને બીજું ખાદી, આ બંને સાથે ગાંધીજી જોડાયેલા છે. ત્યારે આજે ખાદી ભંડાર ખાતે આદરણીય સાંસદશ્રી અને તમામ પાર્ટીના પદાધિકારીઓની ઉપસ્થિતિની અંદર ખાદી ખરીદીનું એક આહવાન કર્યું છે કે ખાદીથી લોકોને રોજગારી મળે, ખાદીને પ્રમોશન મળે, એ માટેના ગાંધીજીના વિચારો હતા. એ જન્મજયંતિ આજે છે ત્યારે સાચી જન્મજયંતિ આપણે એમને ઉજવણી એ ગણાય કે એમના વિચારોને આપણે જીવંત રાખવાનું કામ કરી અને આજે મોટા પ્રમાણમાં લોકો પણ ખાદી ખરીદવા માટે અહીંયા પધાર્યા છે ખાદી ભંડારમાં. એટલે કે આ રોજગારીનું મોટું તક આજે આ જન્મજયંતિથી છે. તો આજના આ ખાદી ભંડારના આ કાર્યક્રમની અંદર સૌ લોકો ઉપસ્થિત રહ્યા અને લોકો પણ જોડાના છે, ત્યારે ખરેખર એમને ધન્યવાદ આપું છું. અને આપણે બધા બીજા લોકોને પણ પ્રોત્સાહિત કરી અને વધારેમાં વધારે લોકો ખાદી ખરીદે અને રોજગારીની નવી તક ઊભી થાય અને ખાદી જીવંત રહે એવા આપણે સૌ આજે ગાંધી જયંતિના દિવસે સૌ પ્રતિજ્ઞા લઈએ અને કટિબદ્ધ થઈએ એવી સૌને વિનંતી છે. આભાર.
હમ બીજી ઓક્ટોબર એ ગાંધી જયંતિ દિવસ કહેવાય, પણ હું દરેક દેશવાસીઓને કહું છું કે આપણા આઝાદીના જે બે પર્વો છે, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી, એમ ત્રીજો આ પર્વ જ કહી શકાય ગાંધી જયંતિ. આ દેશની અંદર, દુનિયાની અંદર જેના સ્ટેચ્યુ અત્યારે મુકાય છે એવા મહાત્મા ગાંધી, અને એ તો ખાસ કરીને જૂનાગઢ જિલ્લાનું ભાગ છે, પોરબંદરમાં જેનો જન્મ થયો છે, એવા ગાંધીની જન્મ જયંતિ છે કે જેણે આ દેશની આઝાદી અપાવવામાં ક્યાંય પણ લોહીનું ટીપું રેડ્યા વગર અસહકાર અને શાંતિ અને મૌન આ ધારણ કરી અને પ્રજાને વિદેશી વસ્ત્રોની બહિષ્કાર અને સ્વદેશી વસ્ત્રો ધારણ કરો એવું એલાન કરી અને આખા ભારતની પ્રજાએ ઉપાડી લીધું. અને એવી રીતે આ ખાદી ત્યારથી અમલમાં આવી. ખાદીની અંદર લાખો ગરીબ કુટુંબો પોતાની રોજીરોટી રડે છે અને ખાદી હાથ વણાટની છે. હવે તો એની અંદર પણ આધુનિકરણ આવી ગયું છે. સારામાં સારા યુવાન વર્ગને પણ શોભે એવા ખાદીના રંગ કલરિંગ વસ્ત્રો પહેરે. માણસના મગજમાં એવું છે કે સફેદ જ ખાદી, એવું નથી. આજે તમે ખાદી ભંડારની મુલાકાત લ્યો તો ફર્સ્ટ ક્લાસ કલરિંગ વસ્ત્રો અહીંયા મળે છે. ગોંડલ, જૂનાગઢ. અને આ સંસ્થાની સ્થાપના માજી સાંસદ અને મોલા પટેલ સાહેબે આ ગ્રામ ભારતી અને ગ્રામ ઉદ્યોગની, અને એ સંસ્થા, એ ગ્રામ ઉદ્યોગ આજે ઘણી બધી વસ્તુ બનાવે છે. સાબુ બનાવે છે, ચર્મ ઉદ્યોગ છે અને કાપડ પણ બનાવે છે અને ફર્નિચર બનાવે છે. એવું ગ્રામ ભારતી અને ગ્રામ મંદિર અહીંયા છે ને એઓને નીચે ચાલતો ખાદી ભંડાર. જુનાગઢની પ્રજાને વિનંતી, હું તો કહું દેશવાસીઓ જીવનમાં ખાદી અપનાવવી જોઈએ અને દરેક ઘરમાં એક જોડી તો ખાદીની હોવી જોઈએ. છવ્વીસમી જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટ તમે જાઓ તો ખાદી પહેરીને જ જવું સંકલ્પ કરવો જોઈએ. અને યુવાનિયાઓ ગાંધીજીને જાણતા થાય. ગાંધી ફિલ્મ આવી ત્યારે યુવાન પેઢીને લાગ્યું કે આવો બધો માણસ થઈ ગયો અને ઘણા બધા ગાંધીજીની આત્મકથાના પુસ્તકો વેચાયા. અમે તો કોલેજ ચલાવી, કોલેજની બાળાઓ માગ્યા કે આવું બધું વ્યક્તિ થઈ ગઈ છે, માટે યુવાન પેઢી હજી અજાણ છે. ગાંધીની રથયાત્રા નીકળવી જોઈએ, હું તો એમ કહું છું. આપણે જન્માષ્ટમીની રથયાત્રા કાઢીએ છીએ તો ગાંધી જયંતિ તરીકે ગાંધીજીની યાદગીરી રૂપે અને ગાંધીજીના કરેલા કાર્યોના ટેલબોર્ડ શણગાવી અને દરેક ગામે ગામ ફરવા જોઈએ. યુવાન પેઢીને ખાદીની અંદર અને ગાંધીજીને જાણતા થાય, ખાદી શું છે જાણતા થાય. દરેક ઘરમાં એક વસ્ત્રની જોડી હોવી જોઈએ. આજે તો ગુજરાત સરકારે પણ જાહેર કર્યું છે અને અમારા માન્ય ધારાસભ્યએ પણ કર્મચારીઓને, લોકોને અપીલ કરીને ખાદી એક જોડી અપનાવવા માટે કરી રહ્યા છે. એવા માન્ય સંજયભાઈ કોરડિયા અને દરેક ખાદીધારી વસ્ત્રો જો જુનાગઢમાં છે એ આજે હાજર થયા છે. અને આ ખાદી ઉત્સવને આપણે જીવનમાં ઉતારી અને દરેક એકવાર ખાદી ભંડારની મુલાકાત લેવી જોઈએ એવી મારી વિનંતી છે. અત્યારે પચીસ ટકા વળતર ગુજરાત સરકારે જાહેર કર્યું છે અને પરપ્રાંતિય ઉપર પંદર ટકા. સરસ મજાની ખાદી તમે અહીં એકવાર આવીને મુલાકાત લો એવી દરેકને વિનંતી. આભાર.